ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, કાળિયો કૂતરો ભસતો.
હાથે
શિવ ચા નડી ગયો, ખબર જ ના પડી.
શ્યામા ભયાનું મટા દેજો.
મોર્નિંગ, જય માતાજી. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ બહાર. તો ગાઈઝ, હું તો કાલ બતાવવાનો હતો, પણ મેં બતાવ્યું નહોતું, ચમકા દેવા કાલ ટાઈમ એટલો મળ્યો નહોતો. તો ગાઈઝ, દેખો તો કાલે ને એટલે જે પેલી ભેંસો બંધી હતી ને, એ ભેંસો તો બંધી રાખી, પણ આટલે તો અમારે ને આ ગુલાબ ઉપર પગ મેલી દીધો, હા, ગુલાબ દબાઈ નાખ્યો, આ પોટલો ભૂઈ નાખી દીધો છે. આમ બીજું બતાવો તમને, દેખો આ દેખો, આટલું પેલું બીજું આવ્યું હતું ને, એ બધું એ ભેંસ ખાઈ જઈએ. દેખો કેવું કરી નાખી, દેખો ભેંસ બંધવાની જ નથી એ ગાઈસ, ખાલી ખોટી બંધી ને આ તો ઉગી ગયું, એટલો ઓનો તો હતો નહીં અત્યારે. ખાલી પેલું ગુલાબ હતું ને ધોરું, એ બગાડ નાખ્યું ને એટલો હતો નહીં, આમ તો ઉગી જશે, કોઈ ખાસ થયું નહીં, પણ હા નહીં ને એટલે ઓછી મજા આવે. દેખો કેવું કરી નાખ્યું, હપ્પો દબાઈ નાખ્યું. એ તો ભેંસને ખબર ના પડે, પણ આપણે ધ્યાન રાખવી પડે, આપણે ધ્યાન ના રાખી એટલે એવું થયું. હવે તો ધ્યાન રાખવાનું, બંધી રાખવાની. કાલે એ બંધી હતી પણ છૂટી ગઈ હતી, શીખર એ છૂટી ખબર જ નહીં. સવારે સવારે જ પોતું કરવાનું ચાલુ થઈ ગયું છે. જય માતાજી પિંકી,
જય માતાજી.
જય માતાજી ભાભી.
જય માતાજી.
તો આરતીનો સમય થયો, તો ચલો આરતી કરી લઈએ. કિશનભાઈ નાસ્તો કરો છો?
ગુડ મોર્નિંગ. હમ.
તો ચલો કરી લો, હું એક કરી લઉં. તો આપણે ચા પીએ બેસી ગયા છીએ. તો હરીશ થેપલા બની ગયા છે અને ચા પી લઈએ. મોન પિંકી જઈએ છે દશામાન માટે ફૂલ લેવા માટે ચડાવવા, તો જઈએ છીએ અત્યારે. માના ફૂલ લઈને આવતા રહે છીએ અમે. તો હવે આટલા પિંકી ફૂલ ચડાવે છે માતાજી. જય દશામાં. ઉપર મેલાય.
ના ચડાય માતાજી.
હમ આપણે આવ્યા છીએ અશોક કાકાના ઘરે, ચમકા માતાજી દશામાનો એમના ને છેલ્લું વરસ હતું એટલે એમના જમણવારના બધા પ્રસાદી આપવાની હતી, એટલે આપણે પ્રસાદી લઈ લીધી છે. અને હું આટલા પંખા જોડે બેસી રહ્યો, મિલ દીધી હે ગાઈસ. આપણે ગામમાં આવ્યા છીએ શિવલિંગે, તો ચલો અંદર જઈએ. આપણે આવતા રહીએ છીએ મંદિરના અંદર જઈને. હેડો હવે આપણે બે જઈએ. હેડો બે હેડો
જય રામેશ્વર મહાદેવ.
હેડ એક્ટિવા ચલે એટલે ચાલુ છે.
બધા અલગ અલગ મહાદેવ હોય ને ને અમારે
આવતા રહીએ છીએ અને તમે ફોન વાગન.
પ્રભુ નહીં.
હમ આપણે ઘરે આવતા રહીએ છીએ. હવે દેવ મને લાગે વરસાદ આવશે. હાલ થોડા વહેલા આવતા રહ્યા, નકર લુકરા બધા હુકાના હતા, એ બધા પલટી જાય. ચંક વરસાદ આવવાની તૈયારી છે. આજ પડી ગઈ છે અને હવે આપણે જઈએ છીએ દૂધ લેવા. આજ વહેલા જઈએ, ચંક રોજ પતી જાય. સામાન આરતીની તૈયારી થઈ ગઈ છે. તારે આયા છે આરતી કરવા. ચેવડો મોટો હાપ આવ્યો તમારા ઘરે?
આ તો નાઈ નાઈ ના હતું.
ચેવડો મોટો હતો? એવડો મોટો હાપ હતો?
હા.
તો ચો ગયો
મા મા
તા ઘરે હાપ?
હા.
શું કરે હાપ?
એ તો એના ડર.
હમ દૂધ લઈને આપણે આવતા રહીએ છીએ. ફોન ચમા જ હેંગ મારી રહ્યો શિખર. હેડો હવે ઘરમાં જઈએ. એ ચમ ઝઘડો કરો લે?
ઉપર ચાલો.
હા
ચાલતી નહીં.
તાન
ઓ ઓ ને તો ભૂલ દાદો.
એવું ના કરાય, વાગ
એટલે માં પૂરું પૂછી રહેતો.
ભોડું ના ફૂટે પણ એવું નહીં કરો, વાગી જાય.
ઓ તો ઓ તો ભૂલ કરી દો.
હા
તમે હમણાં વિડીયો બનાવે તો એ બતાવી. ટાટા ટાટા.
દોઢ લાવ્યો, દોઢ પીવું? નહીં પીવું? સારું. હું તો હંગત રમીશ આજે.
આ તો ના.
ટીવી કરવી છે? ટીવી જોવી છે?
આ તો ના.
એ કોના? અરે વાહ, આ મમ્મી. હા
આ તો ના.
કોણ એ?
આ
એ શારદામાં મા દાદી,
આ આ તો ના.
એ મા દાદી ને દાદા.
આવો આવો ટીવી કયો.
હો આ આ ટીવી હા અને આ મમ્મી. હા દેખ
આ તો
મમ્મી છો
મમ્મા તો ઉપર.
મમ્મી.
મમ્મા તો અપ ભરી દો.
હા
ગોળ ખાતું તું, નાવા જાતું તું, કાર્ય કૂતરો ભસતો તો હાથ મસને ઢીલા.
બચી બચી. અમે આરતીની તૈયારી કરીએ છીએ. તો આ કીકુ અને આ તાનો મો
ક્રિયા
ક્રિયાંશ તૈયાર થઈ ગયો. તાનો જીલ, તાનો આલિયા.
જી આલિયા.
તો ચલો આપણે જઈએ પેલા ડિબેટ કરવા. હેડો. लोग आ चुके हैं गाइस माता जी के पास. જય દશામાં. જલ્દી પગે લાગી લો. હેડો હવે આપણે ડિબેટ બનાવીએ. બરી ગયો આટલો ને હાથ અડી ગયો, પગે લાગવા જતો હતો.
હાથે લોટ.
શિવ ચા ને અડી ગયો, ખબર જ ના પડી.
લાવો ના, ફોલ્લો પડી જાય, લાવો.
માર ગેસે ચા.
હા, મટી ગયું બેટા, મટી ગયું લા. ઓય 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 ઓય, હા, મટી ગયું.
ઈ કે નહીં,
ઓય ઓય,
આટલા પહાડ આ દેખા, આટલા હી આટલું,
હા
આ બધું આટલા.
હાનો ચોપાઈ ગયો, હાનો ચોપવાનું કે
ઈ કે નહીં, આટલા પાછળની સાઈડ આટલા
હા, મટી ગયું. દશામાં મટાર દેસી ભાઈ.
પગે લાગા જતો તો ઢોકનો અડી ગયો.
આઈ રહ્યું ઉપરનું ને.
હા, મટાર દેસી. જે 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 કર દે દશામાં,
રમતા રમતા અડી ગયો તો.
જે જે કર દે હેડો.
હા, મટા દે જજે કલો.
જે જે કર દે દશામાં મટાર દેસી હો.
જે જે કરો કેમાં.
દશામાં ભયાનું મટાર દેજો, મટાર દેસી હો. દેજે આટલો મટી જા.
હા, ઈ કે નેચર બરે હો,
હા, એ શું કરતો તો કંકી કુ
પગે લાગતો તો.
પગે લાગતો તો.
આ ઉપર નહીં બળી ગયો.
ધીમે રે, ધીમે રે, હું ઉતારાવ. તેલ લો, તને હાથમાં કેરા હા ચી તેલ લોવાના વ તેલ લો, ફોન મેલ લો. બળી ગયો કે એટલે.
સારું થયું, એવું થયું પડ્યો.
દવા દિવાળી ગયો આ દર્શન કરતા કરતા.
પૂરી વાટી.
કુછ નહીં હોગા તેરે કો. દવા લઈ લીધી સામે. ચેવી દવા બતાવજે. ટ્યુબ છે, ટ્યુબ લઈ લીધી. હવે દવાખાને હવે ઘરે જઈએ. તારી છીએ ઘરે દવા લઈને હવે એ ઘરે ગયો. દર્શન કરવાની ના પાડતો હતો તે. અહીં આરતી ચાલુ જ હતા.
તારી આર દુખડા ભાગે.
એવું ના હોય વિડીયો ના મેં એડિટિંગમાં કરે બતાવ. કુવો ને ગુડીને હું ઘરે મૂકવા જઉં છું. હવે રાત પડી ગઈ એટલે અને આગળ કીચડ હોય એ માટે જવું. ટાઈમ થઈ જશે તો ચલો આજ તમામ બતાવી દઉં. તો આજે બની છે વઘારેલી ખીચડી. આ બપોરે બનાવી હતી કાકડીનું શાક બનાવી હતું, ખીચડી, થેપલા. આમાં ભાઈ ખાય છે, આમાં પપ્પા ભજીયા ખાયા, પૂરી જો આ પૂરી લાવી દીધી છે.
બોલી ગઈ તમે. ये लड्डू, ये मिर्ची,
એ લડ્ડુ આવે છે. બપોરે આપણે ખાધું હતું. એ મરચો આવી ગયા.
લાવ તો. ये थेपले,
જો ગાઈસ, થેપલા સવારે બનાવ્યા હતા, એ પડે છે આપણા બાજરી કા રોટા.
ये बाजरे की रोटली. તમારે ઘેર આટલું બધું બનાવ કરી કમેન્ટ કરો.
કમેન્ટ કરી કયો. તો ગાઈસ, ચલો આપણે ખાઈ લઈએ.